બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યતા મામે વે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. બીજા શ્લોકમાં પણ ભગવાન પાછા અર્જુન કહે અર્જુનને સમજાવે છે કે આ મારી માયા છે, ભગવાનની જ માયા છે, આ બધી ભગવાનની જ માયા છે, એ જ આપણને પછી હેરાન કરે છે એ જ, કારણ કે આપણી અંદર જે આ બધા ભાવો બધા છે એ માયાના ભાવો છે. માન છે, ઈર્ષા છે, આ છે, તે છે, એટલે અને બુદ્ધિ છે ભગવાને આપી છે, એટલે મન આપ્યું છે ભગવાને, એટલે મન પણ સંકલ્પ વિકલ્પ કર્યા કરે કે આ બરોબર આમ તે તેમ, મન આપણું ચકડોળે ચડે છે. બુદ્ધિ છે એ પણ આપણે તર્ક વિતર્ક કર્યા કરે. એટલે ભગવાને કહ્યું કે આ માયા છે. અને ભગવાન સ્વામિનારાયણ આપણે મહાબળવંત માયા બોલીએ છીએ ને, એ પણ માયા બળવંત એટલે એવી માયા છે એ કે ભગવાન કે મારી માયા છે, મેં જ આ વસ્તુ છે. હવે એ માયાને તારે તરવું હોય તો હું કેમ કર, તારો ગૂંચવાડો ત્યાં કર્યો હોય, આ ગૂંચવાડો મારો જ છે અને મારા ગૂંચવાડામાંથી તારે નીકળવો તો મારે આશ્રય આવતો તને ગૂંચવાડો કાઢો, આ રસ્તો સીધો છે, આ રસ્તે જા તો તું બહાર નીકળી જઈશ, નકર જંગલમાં ફર્યા જ કર, જન્મ ને મરણ જન્મ ને મરણ ચક્ર ચાલ્યા જ કરે છે. એટલે કહ્યું કે દૈવી એષા ગુણમયી, ત્રિગુણાત્મક એવી જે મારી માયા છે, સત્વ રજને તમ ત્રણ પ્રકારના ગુણ છે. તમો ગુણ આવી જાય કંઈનું કંઈ થાય, રજોગુણની અંદર એ અનેક જાતના વિલા વિલાસને ભોગને ભોગવ્યા જ કરે બિચારો, એટલે એની અંદર અટવાઈ જાય. એટલે કે એક માયા છે દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યા, દુઃખે કરીને તું તરીશ નહીં, અને તું સાધન કરવા જઈશ, ગમે એટલા સાધન કરીશ હું જઈશ તો એ લપટાઈ ગયા. એટલે કહેવાનું શું છે કે આવી રીતે આપણે જો જોઈએ તો આપણા સ્વભાવો ક્યારે પ્રગટ થઈ જાય ખબર ના પડે. ક્રોધ આવી જાય, માન આવી જાય, ઈર્ષા આવી જાય, લોભ આવી જાય, કામ આવી જાય, એટલે આવા ભાવો થઈ જાય છે. હવે એને જીતવા બહુ કઠિન છે, મહાયોદ્ધાઓ છે. એટલે ભગવાને કહ્યું કે તો આ બધું છે એમાં તું તારો પ્રયત્ન કરીશ ગમે એટલું તો નહીં જીતાય, પણ મામે એ પ્રપદ્યંતે, મારે સરને આવ. મામે એટલે મારે સરને તું આવ તો માયા મેતામ તરંતી તે, આ માયા છે એને તું તરી જઈશ. સમુદ્ર આપણે તરવા માટે જવાય એવું નથી. કોઈ બુદ્ધિવાળો માણસ હોય હું સમુદ્ર આખો તરી જાઉં, પણ ભારતથી અમેરિકા આવવું હોય દરિયો તરતો તો વચ્ચે જ ખલાસ થઈ જાય. કેટલું કરે, બાહુબળથી તરે કોઈ પચીસ માઇલ તરે, પેલી ચેનલ તરી ગયો આપણે લંડનવાળી, કોઈ પચીસ માઇલ જેવી મોટી તરી ગયો, પચીના પચાસ તરે કોઈ બહુ બળિયો ને બહુ હોય તો એથી આગળ ન થઈ જાય, એ હાથ પગ પછી હાલે નહીં. કેમ પોતાને બળ છે ને કે હું મારું બળથી કરું તો આપણું બળ કેટલું, ભગવાનનું બળ તો અપાર છે, અપાર શક્તિ જેમાં રહેલી છે, કે એની આગળ આપણું બળ કઈ છે એમ. તો એવા બળિયાને જો આપણે બેસી જઈએ તો આપણું કામ થઈ જાય, પણ નાવમાં બેસી જઈએ તો આપણે અહીંયા આવી જઈએ ને સારી રીતે ખાતા પીતા લહેર કરતા આવી જઈએ. કોઈ જાતનો નાવનો આશરો મળી ગયો, નાવનો નાવિક મળી ગયો સારો, બધી રીતનું અનુકૂળ થઈ ગયું, ભગવાનનો આશરો કર્યો એટલે તરત આપણે પહોંચી જઈએ છીએ. એવી રીતે આપણે જો ભગવાનનો આશરો થઈ જાય, એટલે ભગવાને કહ્યું એ પ્રમાણે, તો આપણે સહેજે સહેજે બેસી જવાનું.
કોઈને આપણે બધા લોકો નથી આ અહીંયા ત્યાં આમ દેશમાંથી અહીંયા આવે, એને પાસપોર્ટ કરવો પડે, ટિકિટ લેવી પડે, કેટલા બધા પેલા ઇન્જેક્શનો લેવાનું, ફલાણું કરવાનું, બધા ઘણા પસાર થવા આપણે આપણે બધા અંદર. પછી પ્લેનમાં બેસીએ, અહીંયા આવીએ. પણ કીડીને વિચાર થાય કે મારે પહોંચવું છે તો આવી શકે ખરી અમેરિકા? એને કંઈ અવાય જ નહીં, બિચારે વચમાં વચમાં સાફ થઈ જાય. પણ જે આપણે કંઈ ખાવાનું ભાતું ભેગું લીધું હોય કે બીજો કોઈ ડબલો, એમાં કીડી બેસી જાય, ભાત આ નહીં લોકો ભાતું થોડું ખાવાનું ભેગું લાવે છે, એવું કંઈક લઈને આવ્યા હોય, એની અંદર બેસી જાય કીડી, તો એને કંઈ પાસપોર્ટની જરૂર ખરી? ઇમિગ્રેશનનો કાયદો લાગે ખરો? કશો જ ના લાગે. એક પેલો ડાબ એના ડાબલાનો આશરો થઈ ગયો, બેઠી બેઠી ખાતી ખાતી ઠેઠ સીધી અહીં ઘરે આવી જાય અમેરિકાની અંદર. એટલે આટલો બધો ફરક છે, પણ એ આપણી બુદ્ધિમાં બેસતું નથી. પણ આ વસ્તુ સાચી છે કે આશરો જો પસંદ હશે તો તમે આ માયાને તરી જશો, ભગવાનના ધામને પામી જશો. એ હકીકત વસ્તુ છે. શાસ્ત્રોનો વિશ્વાસ જોઈએ, વ્યાસજીએ કહ્યું છે એનો વિશ્વાસ હોય, ભગવાન કૃષ્ણ બોલ્યા છે એનો પણ વિશ્વાસ હોય. ભગવાન સ્વામિનારાયણ પણ કહ્યું કે મારે આશ્રય આવો, બધું તમારું કામ થઈ છે, તમારું કામ સર્વ પ્રકારે થઈ છે. એક ઝાડને છાંયડે બેસે છાંયડો આપે છે, ઝાડને છાંયે બેસીએ તો એક આશરો છે એટલું કામ છે. એટલે કોઈ પણ માણસનો આપણે આશરો હોય તો કેટલી રીતે આપણે બચી જઈએ છીએ. એટલે આવા જોઈએ લૌકિક રીતે આપણને જો રક્ષણ મળી જતું હોય તો ભગવાન તો સર્વથી પર વસ્તુ છે. એનો જેને આશરો કર્યો એનો બેડો પાર થઈ જાય. અને જે મહાન ભક્તો સંતો બધા થયા છે એને આશરો, તો એ આ પ્રમાણે ભગવાનના માયાને તરી ગયા છે. એટલે ભગવાને કહ્યું કે મામેવ પ્રપદ્યંતે, તું મારે શરણે આવ તો તારું કાર્ય થશે. એટલે.